હાલો, તમારું સ્વાગત છે ભાંગલા તૂટલા વ્લોગમાં. કેમ છો? મજામાં જ છો? જે આપણા વ્લોગ જોતા તે મજામાં જ હોય. એમ છે, આજે છે ખીહર અને આજે પતંગ ચકાવવાની છે. આ જો વાગ્યા છે સવારના 7 અને જો પતંગ ચકવા મળી, જોઈ જાઓ. એમ દેખાય છે તો ઝૂમ કરું. જો 7 વાગ્યા પતંગ ચકવા મળી. હવે આપણે જવું પતંગને એવું બધું લઈ આવી નીચેલી અને આપણે પતંગ ચકાવવાનું ચાલુ કરી. આમ જ બ્લોગમાં બન્યા રહેજો, આજે જોવાની બહુ મજા આવશે. તમારે ખીર છે તો ઉત્સવ મનાવશો કે મકર સંક્રાંતિનો? હું તો ફૂલ જોરથી ચાલે છે. ચાલો નીચે લે આપણે પતંગો લઈ આવી, પછી ચકાવવા મળીએ આપણે. આજે તો ફૂલ એન્જોય કરવાની છે. હાલો, આપણે જો નીચે લઈએ પતંગ લેવા ગયા હતા, જો પતંગ લઈ આવ્યા છીએ. આ પતંગ છે અને આ ફિરકી ને છે. હવે જાય સીધા ધાબા ઉપર પતંગ ચકાવવા. હવે મળીએ આપણે સીધા ધાબા ઉપર. આ જો ફૂલ એન્જોય હાલે છે આ મારા દોસ્તો. હા જો આ કોપીરાઇટ નો આવે તો હારો. હા જો પતંગ ફૂલ એન્જોય હો, ખિયાળની ફૂલ મોજ. કેમ છો?
હા, ગામમાં કેમ સાંભળતું ભાઈ?